Zee 24 કલાકના લોકપ્રિય કાર્યક્રમ કંટ્રોલ રૂમમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે નિધિ. ગુજરાતી મીડિયાના ઇતિહાસમાં પહેલો એવો કાર્યક્રમ જે સાચા અર્થમાં સમગ્ર ગુજરાતના નાગરિકોને ઉપયોગી સાબિત થઈ રહ્યો છે. આ એવો કાર્યક્રમ જે ન માત્ર લોકોની સમસ્યાને વાચા આપે છે, પરંતુ તેમના પ્રશ્નોના જવાબ એટલે કે સમસ્યાના સમાધાન સુધી તેમની સાથે રહે છે. અત્યાર સુધીમાં અમને દર્શક મિત્રોનો અઢળક પ્રેમ મળ્યો. અમારા નંબર પર અઢળક કોલ પણ આવી રહ્યા છે અને અનેકો સમસ્યાઓનું નિરાકરણ પણ લાવ્યા છીએ. એવો જ એક કોલ આવ્યો અમદાવાદમાંથી. કંટ્રોલ રૂમમાં આજે એક એવી સમસ્યાની વાત કરીશું કે જેમાં સરકાર અને પ્રજાની સેવા આપનારને કઈ રીતે હાલાકીનો સામનો કરવો પડ્યો તે આપને બતાવીએ. જો કે પરેશાન થનાર નિવૃત્ત સરકારી કર્મચારીએ આખરે કંટાળીને Zee 24 કલાકનો સંપર્ક કર્યો, જ્યાં તેમને મળીશું, તેમની સમસ્યા જાણીશું અને નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું. સામાન્ય રીતે જ્યારે પણ સરકારી કર્મચારી પોતાની નોકરીમાંથી નિવૃત્ત થાય એટલે તેને પેન્શનનો હક મળે છે, જે સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે, જેથી કર્મચારી જીવનના પાછલા વર્ષોમાં નાણાકીય મુશ્કેલી ન વેઠે અને તે તેના દૈનિક ખર્ચાઓ પૂરા કરી શકે. સરકારી પેન્શન યોજનાનો મુખ્ય હેતુ કર્મચારીને નિવૃત્તિ પછી નિયમિત આવક આપી આર્થિક સુરક્ષા પૂરી પાડવાનો છે, જેથી તેઓ વૃદ્ધાવસ્થામાં સન્માનજનક અને આત્મનિર્ભર જીવન જીવી શકે. અને સરકારી કર્મચારીઓને પેન્શન સહિતનો લાભ મળતો હોય છે, પણ આ લાભ લેવા માટે કેટલીકવાર ઘણી મુશ્કેલીઓમાંથી પસાર થવું પડતું હોય છે, છતાં પણ પોતાનો હક તેઓ મેળવી શકતા નથી. આજે એવા જ એક વયોવૃદ્ધ નિવૃત્ત સરકારી કર્મચારીઓ વિશે વાત કરવી છે. આ છે અમૃતલાલ આચાર્ય અને નાથાભાઈ પટેલ. બંને વૃદ્ધો નિવૃત્ત સરકારી કર્મચારી, વર્ષો સુધી સરકારી કર્મચારી તરીકે આપી સેવા, છતાં ઢળતી ઉંમરે ન મળ્યો પોતાનો હક. અમદાવાદમાં રહેલા અમૃતલાલ આચાર્ય અને નાથાભાઈ પટેલ, આ બંને વૃદ્ધોએ વર્ષો સુધી સરકારી કચેરીમાં નિષ્ઠા અને ઈમાનદારીથી પોતાને મળેલી ફરજ નિભાવી છે. વર્ષો સુધી નોકરી કરી પોતાની સેવા સરકારી કચેરીમાં આપી, પણ એક સમય આવ્યો જ્યારે તેઓ સેવા નિવૃત્ત જાહેર થયા. જ્યારે નિવૃત્ત થયા ત્યારે તેઓને મનમાં વિશ્વાસ હતો કે જેમ અન્ય સરકારી કર્મચારીઓને પેન્શન સહિતનો લાભ મળે છે, તેમ પાછળની ઉંમરમાં પેન્શન સહિતની તમામ સરકારી સેવાઓ તેમને મળશે, જેથી નિરાંતે પોતાની જિંદગી વ્યતીત કરી શકે. જો કે તેમના સપના ઠગારા નીવડ્યા, કેમ કે સરકારી સેવાઓનો લાભ લેવાનો સમય આવ્યો ત્યારે તેમના ભાગમાં આવ્યા માત્ર સરકારી કચેરીઓના ધક્કા.
જો કે અમૃતભાઈ અને નાથાભાઈ Zee 24 કલાકના નિયમિત દર્શક મિત્ર હતા. તેમને Zee 24 કલાકના કંટ્રોલ રૂમ વિશે પહેલાથી જાણ હતી. કંટ્રોલ રૂમની કામગીરી જોઈને તેમના મનમાં પણ આશા જાગી કે તેમની સમસ્યા કંટ્રોલ રૂમની ટીમ દ્વારા દૂર થઈ શકે તેમ છે. તેથી પોતાના પ્રયાસોથી કંટાળીને અમૃતલાલે તુરંત જ Zee 24 કલાકના કંટ્રોલ રૂમના નંબર પર કોલ કર્યો અને પોતાની સમસ્યા વિશે વિગતે વાત કરી. સાથે જલ્દીથી સમસ્યાના સમાધાન માટે વિનંતી કરી. સમસ્યાની જાણકારી મળતા જ કંટ્રોલ રૂમની એક ટીમ તેમની સમસ્યાના સમાધાન માટે Zee 24 કલાકની ઓફિસથી નીકળી પડી. ભાગતા દોડતા અમદાવાદના રસ્તા ઉપરના ટ્રાફિકને ચીરતા ચીરતા અમે આગળ વધ્યા.
નમસ્કાર મિત્રો, હું છું દર્શન રાવલ અને આજે આપણે Zee 24 કલાકના કંટ્રોલ રૂમમાં વધુ એક મુદ્દા સાથે વાત કરીશું અને એ મુદ્દો છે સરકારી નિવૃત્ત કર્મચારીનો, કે જેમને કેટલીક સમસ્યા પડી રહી છે, કેટલીક હાલાકી પડી રહી છે અને ઘણા સમયથી તેઓ ધક્કા ખાઈ રહ્યા છે. એ સમસ્યા જાણીશું, તેનું નિરાકરણ લાવવાનો પ્રયાસ કરીશું અને સાથે જ એ અધિકારીઓ સુધી એ વાત પહોંચાડીશું કે આખરે ક્યાં શું સમસ્યા નડી રહી છે કે જેના કારણે આ હાલાકી ઊભી થઈ છે.
અમૃતભાઈ અને નાથાભાઈ અમદાવાદના ગીતા મંદિર ખાતે આવેલી આરોગ્ય ભવનની કચેરીએ પહોંચવાના હતા, એટલે અમે પણ ત્યાં જ જઈને તેમને મળવાનું નક્કી કર્યું. અડધા કલાકમાં અમે ગીતા મંદિર ખાતે આવેલ આરોગ્ય ભવન સુધી પહોંચી ગયા અને નાથાભાઈ અને અમૃતભાઈ ત્યાં જ હાજર હતા. પોતાના તમામ કાગળિયાઓ સાથે આ બંને વયોવૃદ્ધ પહેલાથી જ અહીં રાહ જોઈને બેઠા હતા. અમે તેઓને મળ્યા અને તેમની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો. સાંભળો આ બંને નિવૃત્ત સરકારી કર્મચારીઓની વ્યથા.
આપનું નામ શું છે?
મારું નામ નાથાભાઈ કે પટેલ.
નાથાભાઈ, શેના માટે આવ્યો છો અહીંયા?
અહીંયા આયુષ્માન કાર્ડ માટે આવેલા છે. આયુષ્માન કાર્ડ જી કેટેગરીનું.
હા, જી કેટેગરી એટલે શું?
જી એટલે ગવર્મેન્ટ તમને જે પેન્શનર જે છે એ પેન્શનરના સરકાર આયુષ્માન કાર્ડ આપે છે બધાના મેડિકલ સેવાઓ માટે, એના માટે અમે આવેલા છીએ. હા,
તો આ નિયમ ક્યાંથી આવ્યો, આ જી કેટેગરી વાળો?
એ લગભગ એને 6 થી 8 મહિના થઈ ગયા છે.
હા, તો અત્યારે શું તકલીફ શું પડે છે?
અમને તકલીફ એવી પડે છે કે શરૂઆતમાં જો મારી જ હું વાત કરું તો શરૂઆતની અંદર મારા બંને કાર્ડ જે જૂના હતા આયુષ્માન કાર્ડ એ ચાલુ હતા. જ્યારે તે અર્બન સેન્ટર પર તમારા કાર્ડ ચાલુ છે, પહેલાં ડીએક્ટિવ કરાવો એને અને પછી તમારું જી કાર્ડ નીકળશે. તો અહીંયા ઓફિસે આવ્યા તો એક ફોર્મ ભર્યું. ફોર્મમાં 25/11/25ના રોજ ફોર્મ ભર્યું કે તમારું 10 દિવસની અંદર તમારું કાર્ડ રદ થઈ જશે. કોઈ મેસેજ બેસેજ કંઈ આવ્યા નહીં. ત્યાં અમે અર્બન સેન્ટર ટ્રાય કર્યો તો કે હજુ ચાલુ છે, હજુ ચાલુ છે. આજે જ્યારે ગયા ત્યારે એમ કીધું તમારું કાર્ડ રદ થઈ ગયેલું છે. તો કે રદ થઈ ગયું તો હવે જી કાર્ડ કાઢો. તો કે જી કાર્ડ તમારું નીકળશે નહીં, તમે 3 લાખથી 4 લાખનો દાખલો લાવો. હવે જો આ પેન્શનરને કોઈ આવકની મર્યાદા નથી, તો હવે 4 લાખનું લાવી અને પાછું તમે એને એક્ટિવ કરાવો અને એક્ટિવ કરીને પાછું ડીએક્ટિવ કરાવો, ડીએક્ટિવ કરાવીને પછી જી કાર્ડ કાઢો, તો સાહેબ આ પ્રોસેસમાં તમે અડધા થઈ ગયા છે. આમના આમ અમારે કરવાનું શું આની અંદર?
તો કેટલા ટાઈમથી તમે ધક્કા ખાઓ છો?
લગભગ છેલ્લા 3 મહિનાથી આ પ્રોસેસ ચાલુ છે.
સાંભળ્યું ને? હાલ આયુષ્માન કાર્ડ રદ થઈ ચૂક્યા છે, કોઈ આવક નથી તો આવકના પુરાવા ક્યાંથી લાવવા? નિવૃત્ત કર્મચારીઓ માટે સરકારે કરેલા નિયમોમાં બદલાવ તેમના માટે માથાનો દુખાવો સમાન બન્યા છે. વાસ્તવમાં તાજેતરમાં જ સરકારે નિવૃત્ત સરકારી કર્મચારીઓ માટે આયુષ્માન કાર્ડના નિયમોમાં થોડો ફેરફાર કર્યો છે. આયુષ્માન કાર્ડમાં નિવૃત્ત સરકારી કર્મચારી માટે જી કેટેગરી અલગથી ઊભી કરાઈ અને આ નવી સિસ્ટમ જ તેમના માટે સમસ્યારૂપ બની છે.
હું રિટાયર પોલીસ ઇન્સ્પેક્ટર છું. 12/11 મને જાણકારી મળી અમારી વડી કચેરી તરફથી કે આ રીતે જે તમારી પાસે આયુષ્યમાન કાર્ડ હોય એને જી કેટેગરીમાં ફેરવવાના છે. અને એના માટે મને વોટ્સએપમાં માહિતી આપવામાં આવી કે તમે આ રીતે જાઓ, પીપીઓ ઓફિસમાંથી એક ફોર્મ ભરવામાં આવશે, ત્યાંથી તમને એક પ્રમાણપત્ર આપવામાં આવશે અને એ તમારે લાગુ પડતા કચેરીમાં, નજીકની કચેરીમાં રજૂ કરવાનું. એટલે આરોગ્ય ભવન ખાતે હું આવ્યો 12/11 અને મારા અને મારા મિસિસના નામની ફોર્મ ભરીને મેં અરજી આપી. મેં મારા મિસિસના બંનેના નામની અરજી આપી કાર્ડ રદ કરવા માટે, અને એના માટે એમણે 15એક દિવસ પછી નજીકના અર્બન હેલ્થ સેન્ટર ઉપર જઈ અને તમારે ખાતરી કરવાની. તો ઓગણજ મારું નજીકનું હેલ્થ સેન્ટર થાય એટલે 15-20 દિવસ પછી ઓગણજ હેલ્થ સેન્ટર ઉપર ગયો. એટલે ત્યારે એરર આવે છે ને એવા બધા કારણો જે તે કર્મચારીએ એક મોબાઈલમાં ને પોતે જોઈ અને જણાવતા હતા કે, એટલે પછી હું 3-4 દિવસ પછી ગયો ફરી વખત, ત્યારે એમણે તપાસ કરી કે ભાઈ તમારું થઈ ગયું છે. તો મેં કીધું મેં અરજી તો બંનેની સાથે આપી છે, મારા મિસિસનું કેમ રદ નથી થયું? એટલે કોમ્પ્યુટર ઉપર નેટમાં એમને કશું બતાવતા નહોતા. એટલે મેં રજૂઆત કરી, એટલે મને પછી એમને ચાણક્યપુરીના અર્બન હેલ્થ સેન્ટર ઉપર જઈને તમે ખાતરી કરો. એટલે મારી અનુકૂળતા એવું ત્યાં ગયો. ત્યાં પણ લાંબી લાઈન હતી. મારું કારણ તો થોડુંક જ હતું, પણ તેમ છતાં મારે લાઈનમાં રહેવું પડ્યું.
અહીંયા છેલ્લે શું જવાબ મળ્યો?
અત્યારે જે સેમ નાથાભાઈને જે જવાબ મળ્યો એ જ મળ્યો કે તમે તમારા પત્નીનો આવકનો દાખલો રજૂ કરી અને જૂનું રદ થયેલું કાર્ડ છે એને રીએક્ટિવ કરાવો, એક્ટિવ રિન્યૂ કરાવો અને પછી એને રદ કરાવવાની પ્રોસિજર કરો. એટલે મેં જણાવ્યું કે તો પછી મારે આવક અંગે શું આપવું પડશે એમ. અમારે આવક અંગેનું પ્રમાણપત્ર તો અમારું પેન્શનથી જે પ્રમાણપત્ર મળે છે એ જ હોય.
છે એ જ હોય, એ જ હોય,
તો કે એ રીતે નહીં ચાલે, તમારે મામલતદાર કચેરી ઉપર જવું પડશે.
ઘરકામ કરે.
જી કેટેગરીનો નવો નિયમ કેમ લાવવામાં આવ્યો તે અંગે પણ નિવૃત્ત કર્મચારીઓએ અસંતોષ વ્યક્ત કર્યો છે.
કે ભાઈ જી કેટેગરી કરવાનું કારણ શું, એનાથી કર્મચારીને શું ફાયદો છે, પેન્શનરને, બરાબર? તો કહેવામાં આવ્યું કે નહીં, આમ જનતાને જે મળે છે એ જ સહાય મળે છે, કોઈ વિશેષ તો મળતી નથી.
આવકના દાખલાની જરૂર નથી આમાં એમ.
હા, અને પ્રમાણપત્રની જરૂર નથી, તો આનો અર્થ શું? તો અમારા જૂના કાર્ડ બરાબર જ હતા, જો ફાયદો ન થતો હોય.
એક શું હોવું જોઈએ? આ તમે આટલા ધક્કા ખાવ છો તો તમારા મતે શું થવું જોઈએ? શું એવો નિયમ કે શું
એમાં સાહેબ એવું છે કે જે એમના જે કાર્ડ છે ને, જૂના કાર્ડ, જેને જે કોઈ હોય કાર્ડ, એ કાર્ડ રદ કરી અને જે પેન્શનર છે ને એમને એમના જે પેન્શન કાર્ડ છે અથવા તો આ જી કેટેગરીનું કાર્ડ, એ કાર્ડ આપી દેવા જોઈએ. આ વચ્ચેની પ્રોસેસોની કોઈ જરૂરત નથી. એમ કે છે ઉપરથી સિસ્ટમે બધું કે રદ કરી નાખ્યું છે. જો સિસ્ટમે રદ કર્યું હોય તો નવું કાર્ડ કાઢવામાં શું વાંધો છે? તેમ છતાં પણ અમે જે અવઢવમાં અમારે કરવું જ છું. એટલે આ પરિસ્થિતિ ખરેખર તો એવું જોવું જોઈએ કે જે કાર્ડ જે છે એ બધા પેન્શનરને મળી જવું જોઈએ અને બીજી કોઈ વચ્ચે અડચણ ખોટા આવવા જોઈએ નહીં.
હવે સમસ્યા અમારી સામે હતી. સરકાર દરેક નાગરિકને આયુષ્માન કાર્ડ થકી આરોગ્યલક્ષી સેવા આપી રહી છે. આ સેવાનો લાભ સરકારી કર્મચારીને મળે તે માટે સરકારે નિયમોમાં કેટલાક ફેરફાર કર્યા છે. સરકારે સરકારી કર્મચારીઓ માટે જી કેટેગરીનું આયુષ્માન કાર્ડ કાઢ્યું છે. જો કે નાથાભાઈ અને અમૃતભાઈ પાસે પહેલાથી જ જૂનું આયુષ્માન કાર્ડ હતું જ. હવે નવું કાર્ડ લેવા માટે જૂનું કાર્ડ બંધ કરાવવા સૂચન કરાયું. તેથી બંને પોતાના જૂના આયુષ્માન કાર્ડ બંધ કરાવવાની પ્રક્રિયા કરી. હવે નાથાભાઈનું કાર્ડ રદ થઈ રહ્યું નથી અને આગળની પ્રોસેસ અટકી પડી છે. આ તરફ અમૃતલાલનું કાર્ડ બંધ થઈ ગયું છે, પણ તેમની પત્નીના કાર્ડને લઈને અવઢવ છે. અમૃતભાઈની પત્નીનો કોઈ ડેટા જ ન મળ્યો, જેને લઈને અમૃતભાઈના પત્નીનું આયુષ્માન કાર્ડ નથી બની રહ્યું. નાથાભાઈ અને અમૃતભાઈ વારંવાર પોતાના વિસ્તારની સરકારી કચેરીઓના ધક્કા ખાઈ ખાઈને થાક્યા. છેલ્લા 3 મહિનાથી અનેક રજૂઆતો કરી, પણ કોઈ ઉકેલ નહીં. હજુ સુધી તેમને કોઈ સંતોષકારક જવાબ પણ નથી મળી રહ્યો. હારી થાકીને આ બંને પેન્શનરોએ Zee 24 કલાકનો સંપર્ક કર્યો. જો કે હવે અમે સરકારી કચેરીમાં જ હાજર હતા અને બંને ફરિયાદી અમારી સાથે જ હતા, એટલે અમે તરત જ ઓફિસની અંદર ગયા અને નિકાલ લાવવાના પ્રયત્નો શરૂ કર્યા. ત્યાં હાજર કર્મચારીને પૂછ્યું કે સમસ્યા ક્યાં આવી રહી છે, તો તેમાં પણ હાજર કર્મચારીએ અલગ અલગ કારણ દર્શાવ્યા, જાણે કે સરકારી ગાઈડલાઈન શું છે તેનાથી તેઓ પણ અજાણ હોય.
એક નિયમ શું છે? એ લોકોને શું આ અત્યારે 3 મહિનાથી ધક્કા ખાય છે અલગ અલગ જગ્યાએ?
એમને અગાઉ કાર્ડ બનેલું છે, એ એક્સપાયર થઈ ગયું છે. હવે રિન્યુની પ્રોસેસ કરાવવી પડશે.
હા, પછી
પછી કાર્ડ ડીએક્ટિવ થાય પછી જી કેટેગરીમાં કાર્ડ બનશે.
એટલે એક્સપાયર થઈ ગયું છે એટલે રિન્યુ કરાવવાનું કે પછી
રિન્યુ જરૂરી છે, હા. એક્સપાયર થઈ ગયું છે એટલે રિન્યુ કરાવવું પડશે.
એક્સપાયર થઈ ગયું છે કાર્ડ? તમને એવું કહેવામાં આવ્યું હતું?
ના, અમને એવું કહેવામાં નથી આવ્યું. અમને ત્યાં એવી રીતે કહેવામાં આવેલું હતું કે થોડા ટાઈમ તો ન થયું, બરાબર, તમારું ત્યાંથી કે કાર્ડ એક્ટિવ છે. ત્યાં એમ કહેવામાં આવ્યું અર્બન સેન્ટરમાંથી ચાંદલોડિયા, તમારું કાર્ડ એક્ટિવ છે, એક્ટિવ છે, એટલે અહીંયા ડીએક્ટિવ કરવા માટે અમે આવ્યા. અહીંયા મેં ફોર્મે ભર્યું ખરું, ચલો એક્ટિવ હોય તો ડીએક્ટિવ તો કરવું પડે, સરકારનો નિયમ છે, તો જ અમને આ કાર્ડ મળે. તો અહીંયા આવીને એમ હવે કહેવામાં આવ્યું કે ના, તમારું કાર્ડ એક્સપાયર થઈ ગયેલું છે, હવે રીપ્રોસેસ કરો, ફરીથી આવકનો દાખલો મેળવો. હવે હું કંઈ ફરીથી આવકનો દાખલો કઈ રીતે મેળવી શકું? કારણ કે મારી આવક મર્યાદા વધી જ ગઈ હોય, કારણ કે એ વખતે 3 લાખ હતી, અત્યારે 5 લાખ થઈ ગયેલી હોય, તો આ તો 4 લાખની મર્યાદાવાળું કાર્ડ છે.
જો કે કર્મચારીએ મોટા સાહેબ સાથે વાત કરવાનું જણાવતા અમે અંદરની એક કેબિનમાં પહોંચ્યા, જ્યાં હિતેશભાઈ સોઢા હાજર હતા. તેમને નાથાભાઈ અને અમૃતભાઈની સમગ્ર સમસ્યાને જણાવી. આખરે સમસ્યા ક્યાં આવી રહી છે અને નિયમો શું કહી રહ્યા છે અને આખી પ્રોસેસ શું છે તે તેમણે જણાવ્યું.
શું નિયમ છે? એ લોકોને તકલીફ પડી રહી છે.
નહીં, સરકારશ્રીની જે યોજના ગવર્મેન્ટ કેટેગરી જે જી કેટેગરી લોન્ચ કરી છે, એમાં હાલ અત્યાર સુધી સરકારે કોઈ એવો આદેશ નથી આપ્યો કે જે સરકારી કર્મચારી છે એમને કાર્ડ કઢાવવા. તેમ છતાંય ઘણા બધા સરકારી કર્મચારીઓ પાસે કાર્ડ હોય છે, એટલે એનો ડેટા એ કાર્ડમાં આધાર સાથે લિંક થયેલો હોય છે. હવે જો એમને આધાર એમને જી કેટેગરીમાં કાર્ડ કાઢવું હોય તો પેલો જે આધાર નંબર છે એ રિલીઝ કરવો, એટલે એને ડીએક્ટિવેટ કરવો.
આધાર કે આયુષ્માન?
આધાર નંબર રિલીઝ કરવા માટે આયુષ્માન કાર્ડ અને આધાર કાર્ડ એ બંને લિંકેજીસ છે. આપણે આયુષ્માન કાર્ડ કઢાવવા માટે આધાર લિંક હોય છે અંદર, એટલે કોઈ એક આધાર નંબરથી કાર્ડ બનેલું હોય તો બીજી કેટેગરીમાં એ બની શકે નહીં. એટલે એને આપણે રિલીઝ કરવા માટે એ કાર્ડ બંધ કરવું પડે, જૂનું કાર્ડ એમની પાસે હોય એ. એટલે ડીએક્ટિવેટ ડિસેબલ કર્યા બાદ એ જી કેટેગરીમાં લાભ લઈ શકે છે.
પણ એમને તો ડીએક્ટિવ કર્યા પછી પાછું એક્ટિવ કરવાનું કે છે, પછી ડીએક્ટિવની વાત છે.
નહીં, આપણે અહીંયાથી આપણે ડિસેબલની પ્રોસેસ કરીએ છીએ. ધારો કે જેની પાસે કાર્ડ હોય એને ડિસેબલ કરીએ અને પછી એને જી કેટેગરીમાં એને ઈ કેવાયસી કરી શકે છે.
પણ એમની વાત તો આખી રજૂઆત જ કંઈક અલગ છે કે ડીએક્ટિવ કરવાનું, એક્ટિવ કરવાનું, પાછું ડીએક્ટિવ કરવાનું, એટલે બબે ત્રણ ત્રણ વખત આ એક્ટિવ ડીએક્ટિવની પ્રોસેસ કરવી, જો એક જ વખત થતું હોય તો બબે ત્રણ ત્રણ વખતની જરૂર શું?
નહીં, હા હા, હું સમજી ગયો. જો આમાં 25 નવેમ્બરથી સરકારે જે આવકના દાખલાને 3 વર્ષ થઈ ગયા છે એ કાર્ડ બંધ કર્યા છે, કારણ કે સરકારનો આદેશ છે કે ભાઈ 3 વર્ષ આવકના દાખલાને પૂરા થાય એટલે કાર્ડ ઓટોમેટિક મા વાત્સલ્ય કેટેગરીનું બંધ થઈ જાય છે, બરાબર. હવે 25 નવેમ્બરથી જે કાર્ડ બંધ થયા છે એટલે કે એક્સપાયર થયા છે, એને એક્સપાયરનું સ્ટેટસ છે. હવે એ એક્સપાયર થયા હોય એટલે કાર્ડ ઇનએક્ટિવ થઈ જાય. હવે એમને ધારો કે જી કેટેગરીમાં લાભ લેવો હોય તો ઓલરેડી એમનો આધાર નંબર એ પીએમજેવાય આઈડી સાથે લિંક હોય છે, એટલે એ જી કેટેગરીમાં કાર્ડ કાઢી શકતા નથી. એટલે પહેલાં જે એક્સપાયર થયેલું કાર્ડ હોય છે એને એક્ટિવ કરાવવું તો જ એનો ડેટા આપણે રિલીઝ કરી શકીએ.
ઓકે, એક્ટિવ કરી પછી
અને હા, એક્ટિવ કર્યા પછી એને એનો આધાર ડેટા તો રિલીઝ કરવા માટે એને ડિસેબલ તો કરવું જ પડશે, પણ એક જે એમનો ઓટોમેટિક જે લિંક થયેલો જે આધાર નંબર એ પીએમજેવાય આઈડી સાથે છે, ત્યાં સુધી એ બીજું પીએમજેવાય આઈડી ક્રિએટ કરવા ના દે. અને એની માટે સરકારે એક અમને લીફલેટ દ્વારા પણ ત્યાંથી સૂચના આપેલી.
સમજવું અઘરું હતું, પણ છતાં પણ અમે સરકારી સિસ્ટમની આ આંટી ઘૂંટીને સમજ્યા. આ તરફ ત્રણ ત્રણ મહિનાથી ધક્કા ખાતા આ સરકારી નિવૃત્ત કર્મચારીઓને જલ્દીથી નવું જી કેટેગરીનું આયુષ્માન કાર્ડ મળી જશે તેવું આશ્વાસન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું.
આ એ પેજ રાજ્ય સરકાર દ્વારા આવકના દાખલાથી બનતા આયુષ્માન કાર્ડના રિન્યુઅલ બાબતે અગત્યની સૂચના, એ સૂચના પણ આપવામાં આવી છે. હવે આ લોકોની સમસ્યા દૂર થશે કે નહીં?
હા, થઈ જશે.
કઈ રીતે અહીંયા થશે કે હજુ બીજે જવું પડશે? 3 મહિનાથી તો ધક્કા ખાય છે.
નહીં, આ 25 નવેમ્બરે જ બંધ થયા છે. 25 નવેમ્બર ને ડિસેમ્બર એટલે હજુ તો 1.5 મહિનો પણ નથી થયો. સરકારે આજ બધા જ કાર્ડ છે એ 25 નવેમ્બર રાત્રે 12 વાગે બંધ કર્યા છે, એટલે એક્સપાયરનું સ્ટેટસ છે કે જેને 3 વર્ષ પૂરા થઈ ગયા છે આવકના દાખલાના.
અને આ જી કાર્ડ એ જે જી કેટેગરી એ હશે તો જ પેન્શન મળશે એવું છે?
નહીં, પેન્શન મળશે એની સાથે કોઈ લેવા દેવા જ નથી. આ જી કાર્ડ છે એ ગવર્મેન્ટનું પીએમજેવાય કાર્ડ છે, એનાથી 10 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર મળશે. સરકારનો આદેશ છે કે એમની પાસે ધારો કે અત્યારે જી કાર્ડ નથી કઢાવી શકતા તો પણ એમનું રિએમ્બર્સમેન્ટ તો સરકારે ચાલુ જ રાખ્યું છે, બંધ કર્યું નથી.
એ 5 લાખ
એ રિએમ્બર્સમેન્ટ તો સરકારનો નિયમ જે છે એ એવું. અને આપણું જે આયુષ્માન કાર્ડ છે એ દરેકે દરેક આયુષ્માન કાર્ડ એ આવકના દાખલાથી બને, એનએફએસએ રેશન કાર્ડથી બને, જી કેટેગરીમાં બને કે વયવંદનામાં બને, દરેકમાં 10 લાખ રૂપિયા સુધીની સારવાર મળવાપાત્ર છે.
એ આ બાબત છે. એટલે હજુ ક્યાંક એ અવઢવ એ લોકોને લાગી રહી છે. એ લોકોએ પણ સમજવાની જરૂર છે કે એક્સપાયર જો એમનું કાર્ડ થયું છે આવકના દાખલાના કારણે, જે 3 વર્ષની મર્યાદા છે, તો એ લોકોએ રિન્યુ કરવું પડશે અને એ બાદ ડિસેબલની પ્રોસેસ બાદ એ નવું કાર્ડ જે છે નીકળશે, કારણ કે એના માટે એક ડેટા એ મળવો જરૂરી છે અને એ રિન્યુ થાય તો જ મળે. આ બાબતથી લોકો અવગત થાય અને સાથે એક જરૂરી એક લોકો વ્યક્તિ સાથેથી એક માહિતી મેળવે તો પણ આ સમસ્યા દૂર થાય. હાલ આ અમૃતભાઈ અને નાથાભાઈની એ તકલીફ જે છે આપણે જાણી અને એ અધિકારી સાથે વાત કરી, એમાં એ બાબત જણાવી છે. સમસ્યા દૂર થવાની વાત છે. હવે જોવાનું એ છે કે સમસ્યા ક્યારે દૂર થાય છે અને એ એમનું કાર્ડ નવું ક્યારે બને છે.
એટલે નવા નિયમને લઈને ઘણી અવઢવ સરકારી કર્મચારીઓમાં વ્યાપેલી છે. જો કે પૂરી પ્રક્રિયાને સમજીને અનુસરવામાં આવે તો તમામ સરકારી કર્મચારીઓનું નવું કાર્ડ કાઢવામાં કોઈ સમસ્યા નહીં આવે. જો તમે સરકારી કર્મચારી છો અને તમારે આયુષ્માન કાર્ડનો લાભ લેવો છે તો તેના માટે ખાસ આયુષ્માન જી કાર્ડ કઢાવવું પડશે. તેના માટે જો પહેલા તમે આયુષ્માન કાર્ડ કઢાવેલું છે તેને રદ કરવું પડશે અને તે બાદ નવેસરથી પ્રક્રિયા કરીને નવું આયુષ્માન જી કાર્ડ કઢાવી શકશો. પણ હા, પૂરી પ્રક્રિયામાં થોડા દિવસો લાગી શકે છે.
અમે નાથાભાઈ અને અમૃતભાઈની સાથે રહીને તેમની સમસ્યા અધિકારીઓ સુધી પહોંચાડી અને તેમને પણ ચર્ચાના અંતે સમસ્યામાંથી નીકળવાનો રસ્તો બતાવ્યો. 3 મહિનાથી સ્થાનિક વિસ્તાર સાથે મુખ્ય કચેરીના ધક્કા ખાઈ રહેલા અમૃતભાઈ અને નાથાભાઈને આખરે એક નિષ્કર્ષ મળ્યો હતો. હવે થોડી રાહત મળી હતી અને એ જ રાહતની લાગણી સાથે અમે નાથાલાલના ઘર તરફ વળ્યા. તેમણે આગ્રહ કર્યો એટલે જ અમે તેમના ઘરે પહોંચ્યા. ખૂબ આવકારથી તેમણે અમને ઘરમાં આવકાર્યા. તેમની સાથે અમે બેઠા અને વાતચીત કરી. નાથાભાઈ અને અમૃતભાઈનું નવું આયુષ્માન કાર્ડ હવે થોડા સમયમાં નીકળી જશે તેવું આશ્વાસન ખુદ આરોગ્ય અધિકારીએ આપ્યું છે. Zee 24 કલાકનો કંટ્રોલ રૂમ દર્શકોની સમસ્યાના સમાધાન માટે ચાલુ કરવામાં આવ્યો છે. તેથી આશા રાખીએ કે આરોગ્ય અધિકારી અને તેમની ટીમ જલ્દીમાં જલ્દી આ નિવૃત્ત સરકારી કર્મચારીઓનું નવું કાર્ડ બનાવીને આપી દેશે.
મેં આપના કંટ્રોલ રૂમમાં જાણ કરી અને જે તે અધિકારીનો આપના દ્વારા પણ સંપર્ક થયો. તો આમાં હજી પણ એવું જણાય છે કે સરકારની ગાઈડલાઇનની જરૂર છે. મારા જેવા અનેક ચોથા વર્ગના કર્મચારીઓ પણ હોય, એમને આ મુશ્કેલી જરૂર રહેશે. મને એ રીતે અત્યારે સમાધાન મળ્યું. જો આ પહેલાં મને મળ્યું હોત તો મારો સમય, અમારા બંનેનો કાર્ડ અમને સાથે જ મળ્યું હોત.
Zee 24 કલાકનો ખૂબ ખૂબ આભાર, અમારી સાથે ને સાથે રહ્યા. અમારા સાથે કેટલા હજારો કર્મચારી છે કે જે તે વખતે 4 લાખની મર્યાદા ત્યારે કાઢેલા જ હશે બધાએ, તો બીજાને તકલીફો ન પડે એના માટે અધિકારીઓ હોય અને સામે પ્રજાને પણ ખબર હોય તો એવી જાહેરાત કરો તો આપનો ખૂબ ખૂબ આભાર. સાથે ઝી એવી અમારો વાત સાંભળી એમનો પણ ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ.
જો આવી જ કોઈ સમસ્યા ગુજરાતમાં વસતા કોઈ પણ દર્શકની હોય તો તમે સત્વરે Zee 24 કલાકના કંટ્રોલ રૂમનો સંપર્ક કરી શકો છો. અને Zee 24 કલાકની ટેગલાઇન છે કે અમે સાંભળીએ તમારી વાત. તો ઉઠાવો ફોન અને કરો કોલ, અમે કરીશું તમારો પ્રોબ્લેમ સોલ્વ.
Zee 24 કલાકના કંટ્રોલ રૂમમાં મળેલી ફરિયાદને વધુ એકવાર વાંચા મળી છે કે જ્યાં છેલ્લા ઘણા મહિનાથી ધક્કા ખાઈ રહેલા એ સરકારી નિવૃત્ત કર્મચારી અમૃતલાલભાઈ અને નાથાલાલભાઈને તેમની સમસ્યા દૂર થતી અહીંયા જણાઈ આવી છે અને સાથે જ એક ગાઈડલાઇનની પણ માંગ ઊભી કરી છે, જેથી કરીને તેમના જેવા કર્મચારીને હાલાકી ન પડે. હાલ આ સમસ્યાનું એક નિરાકરણ, એક નિષ્કર્ષ આવ્યો છે, ત્યારે વધુ Zee 24 કલાકના કંટ્રોલ રૂમમાં આવનારી ફરિયાદ સાથે મળીશું, એ સમસ્યા જાણીશું અને એનો નિરાકરણ, એ સમસ્યા દૂર કરવાનો પ્રયાસ કરીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
સામાન્ય માણસની સમસ્યાઓનો કોઈ પાર નથી અને એ સમસ્યાના સમાધાન માટેની ભાગદોડ પણ અપાર હોય છે. પરંતુ હવે કોઈ પણ સામાન્ય વ્યક્તિએ સમસ્યાના સમાધાન માટે દોડધામ કરવાની જરૂર નથી, કેમ કે Zee 24 કલાકે શરૂ કરેલો કંટ્રોલ રૂમ સમસ્યાથી તેના સમાધાન સુધી રહેશે તમારી સાથે. તો હોય તમારી પણ કોઈ સમસ્યા તો કરો આ નંબર પર કોલ, અમે કરીશું તમારી સમસ્યા સોલ્વ. ફરી મળીશું એક નવા એપિસોડમાં, ત્યાં સુધી આપ જોતા રહો આપની મનપસંદ ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. નમસ્કાર.